નોંધ કમી કરાવવાની વાત કરી તો વેચાણ દસ્તાવેજમાં જ્યારથી આ સમજો મારા ફાધરે લીધી છે, તો મારા ફાધર પછીની નોંધ ગણવાની કે મારા ફાધર પહેલાંની નોંધ બી?
જુઓ, ટાઇટલ છે ને એ મૂળથી શરૂ થાય છે. તમે વેચનાર છો કે ખરીદનાર એ અગત્યનું નથી. તો તમે એના દીકરાની જેમ ખરીદનાર તરીકે અંદર આવ્યા. તમારું ટાઇટલ તો મૂળથી છે, એટલે મૂળથી નોંધું ઘટતી હોય તો ઘટતી જ કહેવાય. તમે લીધી તેથી ભૂલી ગયા છો ચડાવવાની, તમારે એડવોકેટે ચડાવી નથી, નકર પહેલા ટાઇટલ ચોખ્ખું કરવું જોઈએ. એટલે ટાઇટલમાં જાગ્યા ત્યાંથી હવાર. અત્યારે ઘટતી હોય, ત્રીજી વાર વેચાઈ કેમ નથી ગયો? તો તે તમારે જજી કસરત કરવાની છે. આમે જવાનું છે, ખેડૂત ખાતેદાર માટે આમે જવાનું છે. ચોકમાં ઉભો છો ને ચારે બાજુ રસ્તે જઈ આવવાનું છે. પહેલા તો જમીનનું ચોખ્ખું ટાઇટલ તમારું, આ ઘટતી નોંધ વાળું. તમે ખરીદનાર છો કે વેચનાર છો કે ફરી ખરીદનાર છો એ મહત્વનું નથી. ટાઇટલ તો મૂળથી હોવું જ જોઈએ. મેં એટલે જ કીધું, ટિપ્પણમાં જેનું નામ છે ત્યાંથી શરૂ કરીને અંત સુધી પહોંચવાનું છે, અત્યારે હાલના ધારણ કરતા સુધી. એટલે ખાલી જમીનનું ટાઇટલ જ થયું, તમારું ખેડૂત ખાતેદારનું ટાઇટલ ન થયું. ખેડૂત ખાતેદારના ટાઇટલમાં તમારે આમ નથી જવાનું. તમારું નામ આવ્યું ખરીદનાર તરીકે, ત્યાંથી તમારા બાપુજી જ્યાં હોય એ બાજુ વહી જવાનું છે. એ તો મેં દાખલો આપ્યો હતો ને, બરોબર? ત્રણ અલગ અલગ ઉદાહરણથી આપ્યો હતો.